ગુજરાતી પરિવારોમાં ક્યારેક ને ક્યારેક જરૂર બનતી જ હોય તેવી દાળ ઢોકળીની રેસીપી બનાવશું આજે. Hello everyone, welcome to my home kitchen. ચાલો દાળ ઢોકળી બનાવવાનું શરૂ કરીએ. તે માટે સૌથી પહેલાં એક વાટકી, એટલે કે વજનમાં આશરે પચાસ ગ્રામ જેટલી તુવેર દાળને ધોઈ અને કુકરમાં એડ કરી, તેમાં ચપટી મીઠું અને પાણી એડ કરી અને દાળને બાફી લેવી. ત્રણથી ચાર વિસલ કરી લેવી. થોડા કોકમ પલાળી લેવા. મેં અત્યારે ત્રણ ચાર કોકમ પલાળી દીધા છે. તો કુકર થાય ત્યાં સુધી ઢોકળી માટેનો લોટ બાંધીએ. તો તે માટે વન એન્ડ હાફ બાઉલ ઘઉંનો લોટ લેવો અને તેને સારી રીતે ચાળી લેવો. વજનમાં આશરે બસો ગ્રામ જેટલું ઘઉંનો લોટ મેં લીધું છે. હવે તેમાં બે ચમચી ચણાનો લોટ ઉમેરી અને તેને પણ ચાળી દઈએ. તેમાં વન ફોર્થ ટીસ્પૂન હિંગ, વન હાફ ટીસ્પૂન હળદર, વન સ્પૂન લાલ મરચું, વન સ્પૂન ધાણા જીરું અને મીઠું સ્વાદ મુજબ એડ કરી મસાલાને લોટમાં સારી રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ. આમાં મોણ ઉમેરવાથી દાળ ઢોકળી સોફ્ટ બને છે, એટલે મોણ જરૂરથી ઉમેરવું. હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને તેનો મીડિયમ થિકનેસવાળો લોટ બાંધવો, એટલે કે રોટલીના લોટથી સહેજ કઠણ લોટ બાંધવો. તો આ રીતે મેં લોટ બાંધીને રેડી કરી દીધું છે. તેમાં એક ચમચી ઓઇલ એડ કરી અને ફરી તેને મસળી સારી રીતે કેળવી લઈએ. તો દાળ ઢોકળીનો આ લોટ રેડી છે. તેને થોડીવાર રેસ્ટ આપીએ. હવે કુકર ખોલી ચેક કરી લઈએ તો દાળ સારી રીતે બફાઈ ગઈ છે. તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરી અને બ્લેન્ડર ફેરવી તેને એક રસ કરી દઈએ. ગેસ ઓન કરી અને એક મોટું તપેલું મૂકી દઈએ અને તેમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરી દઈએ. તેમાં ચાર પાંચ મરી, બે ત્રણ લવિંગ, અડધી ચમચી મેથીના દાણા, કટકો તજ, વન હાફ ટીસ્પૂન રાઈ અને વન ફોર્થ ટીસ્પૂન જીરું એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં વન ફોર્થ ટીસ્પૂન હિંગ એડ કરી દઈએ અને બેથી ત્રણ આખા લાલ મરચાં એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં દાળ, બાફેલી દાળ એડ કરી દઈએ અને તેને ઉકળવા મૂકી દઈએ. હવે તેમાં વન હાફ ટીસ્પૂન હળદર પાવડર, વન સ્પૂન લાલ મરચું પાવડર, મીઠું સ્વાદ મુજબ એડ કરી અને આ દાળને ઉકળવા દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખવી. દાળ ઉકળે ત્યાં સુધી સાઈડમાં આપણે ઢોકળી રેડી કરીએ. આ દાળ ઉકળે ત્યારબાદ જ તેમાં ઢોકળી એડ કરવાની છે, તો તેને ઉકળવા મૂકીએ. હવે તૈયાર કરેલા લોટમાંથી એક મોટો લોયો લઈ અને તેની એક મોટી સાઇઝની રોટલી વણી લઈએ. ત્યારબાદ તેને ચાકુ વડે આ રીતે સ્ક્વેર પીસીસમાં કટ કરી દઈએ.
આ રોટલીની થિકનેસ આપણે નોર્મલ રોટલી બનાવીએ છીએ આટલી જ રાખી શકાય. સહેજ જો તમને પસંદ હોય તો રોટલી થોડી જાડી વણી શકાય. હવે આ કટ કરેલા પીસીસને ઉકળતી દાળમાં એડ કરી દઈએ અને તેને કૂક થવા મૂકી દઈએ. અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે, કેમ કે આપણે બધી આ રીતે ઢોકળી રેડી કરી અને તેમાં ઉમેરતા જવાની છે. તો બધી ઢોકળી ચારથી પાંચ આ રીતે મોટી સાઇઝની રોટલી વણી અને તેની ઢોકળી કટ કરી અને તેમાં એડ કરી દઈએ. તો ફરી મેં બીજી પણ રોટલી વણી અને તેની ઢોકળી રેડી કરી દીધી છે, તો તેને ઉકળતી દાળમાં એડ કરી દઈએ. અને જ્યારે બધી રોટલી તેમાં એડ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે અને હાઈ ફ્લેમ પર તેને દસથી પંદર મિનિટ સુધી કૂક થવા દેવાનું છે. જો જરૂર જણાય તો થોડું પાણી એડ કરી દેવું. હવે તેમાં પલાળેલા કોકમ ઉમેરી દઈએ અને કટકો ગોળ એડ કરી દઈએ અને તેને ઉકળવા દઈએ. તો આ દાળ ઢોકળીને કૂક થતાં ટોટલ વીસથી પચીસ મિનિટ જેટલો સમય લાગી શકે છે. તો વીસથી પચીસ મિનિટ બાદ આ ઢોકળી સારી રીતે કૂક થઈ ગઈ છે કે કેમ તે ચેક કરી લઈએ. તો થોડી એક નાના બાઉલમાં લઈ અને આંગળી વડે ચેક કરી લઈએ તો આ ઢોકળી સારી રીતે કૂક થઈ ગઈ છે. ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. હવે તેમાં એક સ્પેશિયલ વઘાર કરીએ, તે માટે લસણને પેસ્ટ બનાવી દઈએ. ગેસ ઓન કરી અને એક તડકા પેનમાં એક ચમચો ઓઇલ એડ કરી અને તેમાં એક ચમચી લસણની પેસ્ટ, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈએ અને ચપટી મીઠું પણ મેં લસણ ક્રશ કરતી વખતે એડ કરી દીધું હતું. તો આ રીતે એક લસણની રેડ ચટણી રેડી કરી અને તેને દાળ ઢોકળી પર આ રીતે સર્વ કરતી વખતે મૂકી શકાય. જો તમને લસણની ચટણી એડ ના કરવી હોય તો તેને સ્કીપ કરી શકો છો. તો રેડી છે dal dhokli. વીડિયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, મને કમેન્ટ કરજો. Thank you.